નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે અગત્યની હાલ ચાલુ 5 સૌથી મોટી યોજના. તો મિત્રો, કઈ યોજનાની અંદર આની અંદર કેટલો લાભ મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું 5 જે સૌથી મોટી અગત્યની યોજના છે ખેડૂતો માટે અને ખેતીવાડીને લગતી સૌથી મોટી યોજના વિશે જાણીએ તો સૌથી પહેલી છે યોજના જે તારની વાડ બનાવવા માટે ખેતરની ફરતે જે તાર ફેન્સિંગ બનાવવા માટે સરકાર દ્વારા યોજના ચલાવવામાં આવી રહી છે, જે કઈ તારીખ સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકશો અને આની અંદર કેટલી સહાય મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીએ તો આની અંદર આઈ ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે ફોર્મ ભરવાના શરૂ છે. તો પાક સંરક્ષણ હેતુસર ખેડૂતને ખેતરની ફરતે તાર ફેન્સિંગની યોજના બનાવવા માટે આ યોજના છે. તો મિત્રો, પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના હેઠળ ખેડૂતોને જે ખેતરની ફરતે ઓછામાં ઓછું 2 હેક્ટર વિસ્તારમાં જે નવી તારવાડની બનાવવા માટે જે રનિંગ મીટર 200 રૂપિયા અને ખરેખર થનાર ખર્ચની અંદર 50% બેમાંથી ઓછું એ મળશે. તો મિત્રો, આની અંદર ખેડૂતોને જે 2 હેક્ટરની મર્યાદામાં તમને આ સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, આની અંદર નવેસરથી જે તાર ફેન્સિંગ યોજના છે અને જો તમે પહેલાં સરકાર દ્વારા એ યોજનાનો લાભ ન લીધો હોય તો તમે આ યોજનાનો હવે લાભ લઈ શકો છો. આની અંદર તમારે ફોર્મ ભરવાના શરૂ થશે, જે અંતર્ગત છેલ્લી તારીખ છે 7/1/2024 સુધી તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે ફોર્મ ભરી શકો છો. વહેલા તે પહેલાં આ અંતર્ગત તમને સહાય ચૂકવવામાં આવશે. તો સેકન્ડ નંબરની યોજના છે, તો એની અંદર આપણે વાત કરીએ કે બીજી યોજના છે ટ્રેક્ટર સહાય માટે યોજના. તો મિત્રો, આની અંદર 40થી લઈને 60 હોર્સ પાવર સુધીનું તમે આ ટ્રેક્ટર માટે સહાય મેળવી શકો છો. ટ્રેક્ટર સહાય માટે જે મિત્રો તમામ ખેડૂતો માટે એક ટ્રેક્ટરમાં 40 જો હોર્સ પાવરનું જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમને 25% એટલે કે 45,000 રૂપિયાની સહાય બેમાંથી ઓછું હોય એ મળશે. સેકન્ડ અંતર્ગત આપણે વાત કરીએ 40થી લઈને 60 હોર્સ પાવર એટલે કે 60 હોર્સ પાવરનું જો તમે ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય એની અંદર 25% એટલે કે 60,000 રૂપિયાની સહાય બેમાંથી ઓછું હોય એ આપવામાં આવશે. તો મિત્રો, આ સહાય છે સરકાર દ્વારા જે નિયત કરેલ જે કાર્યક્ષેત્ર અંતર્ગત જે ડીલર હોય ત્યાંથી તમારે આ ટ્રેક્ટર ખરીદવાનું રહેશે. તો ખેડૂતોને જે ટ્રેક્ટર ખરીદવા માટે ખેતીવાડી ખાતા દ્વારા વખત વખત જાહેર કરેલ પ્રાઇઝ ડિસ્કવરી હેતુ માટે તૈયાર કરેલ એમપીએલ સમાવિષ્ટ ઉત્પાદન, એમપીએલ થયેલ ટ્રેક્ટર મોડલ તેમજ અધિકૃત વિક્રેતા પાસેથી તમારે આ ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે. તો આ ટ્રેક્ટરની ખરીદી કરવા માટે ઓનલાઈન ફોર્મ 31/12/2023 સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. એ પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. વહેલા તે પહેલાં તમે આ સહાય મેળવી શકો છો. નેક્સ્ટ નંબરની યોજના છે. તો મિત્રો, એની અંદર આપણે વાત કરીશું જે તાડપત્રી સહાય માટે આ યોજના અંતર્ગત તમે ફોર્મ ભરી શકો છો. એ પણ આ ખેડૂત પોર્ટલ ઉપર 22/12/2023 સુધી તમે આની અંદર ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જે ખેડૂતો છે એમને સહાય મળશે. તો મિત્રો, આની અંદર તમને મળશે 75% એટલે કે 1875 રૂપિયા સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, આની અંદર તમારે બે તાડપત્રી ખરીદવાની રહેશે. તો મિત્રો, આની અંદર તમારે બે તાડપત્રી ખરીદવા માટે તમને સહાય મળશે. અને જે સામાન્ય ખેડૂત છે, જનરલ ખેડૂત છે, એમને બે તાડપત્રી ખરીદવા માટે 1250 રૂપિયાની સહાય ખાતા દીઠ આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ છે એમને 1875, સાથે મિત્રો સામાન્ય ઓબીસી ખેડૂત માટે રહેશે 1250 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, ખાતા દ્વારા વખત વખત જારી કરેલ જે પ્રાઇસ ડિસ્કવર હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવેશ ઉત્પાદન અધિકૃત વિક્રેતા પાસે તમારે તાડપત્રીની ખરીદી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર આ ખેડૂત પોર્ટલ પર 22/12/2023 સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. મિત્રો, આની અંદર વહેલા તે પહેલાં તમે ફોર્મ ભરી અને આ સહાય મેળવી શકો છો. તો નેક્સ્ટ યોજના વિશે જાણીએ તો એની અંદર આપણે વાત કરીએ કે નેક્સ્ટ યોજના છે પાવર ટીલર. તો મિત્રો, પાવર ટીલર ખરીદવા માટે માત્ર અનુસૂચિત જનજાતિના જે ખેડૂતો છે એમને સહાય મળશે. મિત્રો, રાજ્યના આદિજાતિ ખેડૂતો લાભાર્થીઓ માટે પાવર ટીલર ખરીદવા માટે આ સહાય મળશે. તો અનુસૂચિત જનજાતિના જે ખેડૂતોને છે એમને 8 બ્રેક હોર્સ પાવરનું જે પાવર ટીલર ખરીદવું હોય તો તમને 50% એટલે કે 65,000 રૂપિયાની સહાય બેમાંથી ઓછું હોય મળશે. અને મિત્રો, 8 બ્રેક હોર્સ પાવરથી ઉપરનું જો પાવર ટીલર ખરીદવું હોય તો તમને મળશે 50% એટલે કે 85,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. મિત્રો, આની અંદર પણ આ ખેડૂતો પોર્ટલ પર તમે 17/12/2023 સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, પાંચે પાંચ યોજનાના ફોર્મ તમે ભરી શકો છો માત્ર આ એક ખેડૂત પોર્ટલ ઉપર. તો નેક્સ્ટ યોજના છે ડ્રોનથી છંટકાવ માટે જે ખેતીવાડીને લગતી યોજના છે. આની અંદર તમે કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજી એટલે કે કૃષિ વિમાનના ઉપયોગની છંટકાવ સેવા માટે છે. મિત્રો, ખેડૂતને ખર્ચના 90% અથવા વધુમાં વધુ 502માંથી ઓછું હોય એ રકમ પ્રતિ હેક્ટર દીઠ પ્રતિ છંટકાવ મળવાપાત્ર થશે. તો મિત્રો, ખાતા દીઠ નાણાકીય વર્ષ વધુમાં વધુ કુલ 5 એકર અને વધુમાં વધુ 5 છંટકાવની મર્યાદામાં આ સહાય મળશે. મિત્રો, આની અંદર પણ વહેલા તે પહેલાં તમે ફોર્મ ભરી શકો છો માત્ર આ ખેડૂત પોર્ટલ ઉપર. આ ખેડૂત પોર્ટલ પર તમે ખેતીવાડીને લગતી યોજના અંતર્ગત 15/2/2024 સુધી તમે આની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતી અગત્યની 5 હાલ ચાલુ યોજના ખેડૂતોને લગતી યોજના. તો આ ખેડૂત મિત્રો સુધી વધુમાં વધુ વિડીયો શેર થાય એ રીતે તમે મોકલી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.